નમસ્કાર, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા રણજીતસિંહ વાઘેલા સાથે. અસલી માતાએ તરછોડી તો હોમગાર્ડની મહિલા બની માતા. મહેસાણા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર ઉપરથી મળી આવી હતી તરછોડાયેલી હાલતમાં બાળકી. નવ માસની બાળકીની માતા બની રેખાબેન નામની હોમગાર્ડ મહિલા. મહેસાણા સિવિલમાં સારવાર લઈ રહેલી આ બાળકીની માની જેમ હૂંફ આપી રહ્યા છે હોમગાર્ડ મહિલા. જીવન દેનાર માતાએ તરછોડી, જ્યારે કોઈ સંબંધ નહીં તેવી હોમગાર્ડ મહિલા બાળકીને આપી રહી છે માની હૂંફ. Bureau report, H B N T V news, Mehsana.
એવી રીતના કે જે આપણી ફરજ છે જે માતા તરીકે નિભાવવાની, બરાબર, એ આપણે નિભાવવી જરૂરી છે. એની માતા બનવું પણ જરૂરી છે, કેમ કે નાનું બાળક છે, એના હાલ તો માતાની ખબર છે નહીં કે મારી માં કોણ છે. હાલ એને એમ લાગે છે કે આ જ મારી માં છે. એટલે આપણે એનું ફર આપણું પોતાનું બાળક સમજીને સાચવીએ છીએ કે અમારું જ છે.
કેવી રીતે સાચવી રહ્યા છો? ક્યાં સુધી સાચવશો?
જ્યાં સુધી એનું કોઈ વારસદાર ના આવે ત્યાં સુધી.